નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનું પ્રકરણ નંબર છ સ્વાતંત્ર્ય ચળવળો ઈસવીસન અઢારસો પંચ્યાસીથી ઈસવીસન ઓગણીસો સુડતાલીસ તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એક, જેની સૂચના છે નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખો. તો એમાં પહેલાંની અંદર જવાબ આવશે વિકલ્પ સી, બીજામાં બી, ત્રીજામાં ડી, ચોથામાં સી, પાંચમામાં એ, ત્યાર પછી આગળ છઠ્ઠામાં એ, સાતમામાં ડી, આઠમામાં ડી, નવમામાં સી અને દસમામાં ડી આવશે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બે, જેમાં એ આપેલું છે, એની સૂચના છે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. એમાં પહેલી ખાલી જગ્યાની અંદર આવશે વીર સાવરકર, બીજાની અંદર આવશે બાળ ગંગાધર ટિળક, ત્રીજામાં વિલિયમ વાયલી, ચોથામાં રોલેટ એક્ટ, પાંચમાની અંદર એટલી. ત્યાર પછી પ્રશ્ન બે, એમાં બી, એની સૂચના આપેલી છે મને ઓળખો હું કોણ છું. તો એની અંદર પહેલાંની અંદર આવશે સુભાષચંદ્ર બોઝ, બીજાનો જવાબ છે વાસુદેવ બળવંત ફડકે, ત્રીજામાં આવશે દુર્ગા ભાભી, ચોથાની અંદર મોહનલાલ પંડ્યા, પાંચમામાં આવશે વિનોબા ભાવે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બે, એમાં સી, જેની સૂચના છે ખોટા વિધાનો પર છેકો મારી નીચેના વિધાનોને સાચા બનાવો. તો એમાં પહેલું વિધાન જે છે એ છે જલિયાવાલા બાગ હત્યાકાંડ જન્માષ્ટમી અથવા તો વૈશાખીના દિવસે થયો હતો. તો જન્માષ્ટમી ઉપર ચેકો આવશે એટલે આપણું વિધાન બનશે જલિયાવાલા બાગ હત્યાકાંડ વૈશાખીના દિવસે બન્યો હતો. ત્યાર પછી એવી જ રીતે બીજાની અંદર આપણું વિધાન આવશે સાયમન કમિશનનો વિરોધ કરતા લાલા લજપતરાય શહીદ થયા હતા, એટલે મોતીલાલ નહેરુ ઉપર ચેકો આવશે. એવી જ રીતે ત્રીજાની અંદર ત્રીજી ઉપર ચેકો આવશે એટલે વિધાન બનશે ગાંધીજીએ બીજી ગોળમેજી પરિષદમાં હાજરી આપી હતી. ત્યાર પછી આગળ ચોથું જે વિધાન છે એની અંદર કરેંગે યા મરેંગે એની ઉપર ચેકો આવશે એટલે આપણું વિધાન બનશે સુભાષચંદ્ર બોઝે ચલો દિલ્હીનો નારો આપ્યો હતો. ત્યાર પછી ત્રીજાની અંદર હિન્દ ચળવળ એની ઉપર ચેકો આવશે એટલે વિધાન બનશે ગોવિંદ ગુરુની ભગત ચળવળથી ભીલોમાં નવજીવનનો સંચાર થયો. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, એમાં એ, જેની સૂચના છે નીચે આપેલ પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. જેમાં સવાલ નંબર એક છે કોંગ્રેસની સ્થાપના સમયે તેના મુખ્ય આગેવાનો કોણ કોણ હતા? તો એનો જવાબ છે કોંગ્રેસની સ્થાપના સમયે તેના મુખ્ય આગેવાનોમાં દાદાભાઈ નવરોજી, ફિરોઝશાહ મહેતા, બદરુદ્દીન તૈયબજી, કેટી તેલંગ, ગોપાલકૃષ્ણ ગોખલે, દિનશા વાંછટ વગેરે હતા. ત્યાર પછી સવાલ નંબર બે, હિન્દુ મુસ્લિમ એકતાનું ઉદાહરણ કોણે પૂરું પાડ્યું હતું? તો હિન્દુ મુસ્લિમ એકતાનું ઉદાહરણ અશફાકુલ્લા ખાન અને રામપ્રસાદ બિસ્મિલે પૂરું પાડ્યું હતું.
ત્યાર પછી આગળ સવાલ નંબર ત્રણ, કાકોરી ટ્રેન લૂંટમાં કોને કોને ફાંસીની સજા કરવામાં આવી હતી? તો કાકોરી ટ્રેન લૂંટમાં અશફાકુલ્લા ખાં, રામપ્રસાદ બિસ્મિલ, રોશનસિંહ, રાજેન્દ્ર પ્રસાદ વગેરેને ફાંસીની સજા કરવામાં આવી હતી. ત્યાર પછી સવાલ નંબર ચાર, ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીના કાર્યાલયનું નામ શું હતું? તો ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીના કાર્યાલયનું નામ ઇન્ડિયા હાઉસ હતું. ત્યાર પછી આગળ સવાલ નંબર પાંચ, વિદેશોમાં રહી ક્રાંતિકારી પ્રવૃત્તિઓ કરી હોય એવા ક્રાંતિકારીઓની યાદી બનાવો. તો એનો જવાબ છે, વિદેશોમાં રહીને ક્રાંતિકારી પ્રવૃત્તિઓ કરનારામાં શ્યામજી કૃષ્ણ વર્મા, સરદારસિંહ રાણા, તારકનાથ દાસ, લાલા હરદયાલ, બરકતુલ્લા, રાસબિહારી ઘોષ, ચંપક રમણ પિલાઈ વગેરે હતા. ત્યાર પછી આગળ સવાલ નંબર છ, રોલેટ એક્ટ કાયદામાં શું જોગવાઈ હતી? તો એનો જવાબ છે, રોલેટ એક્ટ કાયદામાં એવી જોગવાઈ હતી કે શાંતિ સલામતીના નામે કોઈ પણ વ્યક્તિની કારણ વિના ધરપકડ કરવામાં આવતી, ખાસ અદાલતમાં કેસ ચલાવી સજા કરવામાં આવતી. ત્યાર પછી આગળ સવાલ નંબર સાત, રાષ્ટ્રીય શિક્ષણ આપવા માટે કઈ કઈ વિદ્યાપીઠની સ્થાપના કરવામાં આવી હતી? તો રાષ્ટ્રીય શિક્ષણ આપવા માટે ગુજરાત વિદ્યાપીઠ, બિહાર, બનારસ વિદ્યાપીઠ, જામિયા મિલિયા વિદ્યાપીઠ, તિલક વિદ્યાપીઠ વગેરે વિદ્યાપીઠની સ્થાપના કરવામાં આવી હતી. ત્યાર પછી આગળ સવાલ નંબર આઠ, ગાંધીજીએ અસહકાર આંદોલન મોકૂફ કેમ રાખ્યું? તો જ્યારે અસહકાર આંદોલન ચાલતું હતું ત્યારે ઉત્તર પ્રદેશના ચૌરી ચૌરા ગામે હિંસક બનાવ બન્યો, જેમાં ખેડૂતોએ બાવીસ પોલીસોને માર્યા, પોલીસ સ્ટેશન સળગાવી દીધું. આ સમાચાર સાંભળી ગાંધીજીએ અસહકાર આંદોલન મોકૂફ રાખ્યું. ત્યાર પછી આગળ સવાલ નંબર નવ, અંગ્રેજ શાસન દરમિયાન ધારાસભામાં કોણે બોમ્બ ફેંક્યો હતો? તો અંગ્રેજ શાસન દરમિયાન ધારાસભામાં ભગતસિંહ અને બટુકેશ્વર દત્તે બોમ્બ ફેંક્યો હતો. ત્યાર પછી આગળ સવાલ નંબર દસ, ભારતીયોએ સાયમન કમિશનનો વિરોધ શા માટે કર્યો? તો અંગ્રેજો દ્વારા બનાવેલ સાયમન કમિશનમાં એક પણ ભારતીય વ્યક્તિને સ્થાન મળ્યું હતું નહીં, આથી ભારતીયોએ સાયમન કમિશનનો વિરોધ કર્યો. ત્યાર પછી આગળ સવાલ નંબર અગિયાર, સ્વરાજ પક્ષની રચના કોણે કરી હતી, શા માટે? તો ગાંધીજી જૂથને કાઉન્સિલ ઠરાવને એન્ટ્રી ન મળતા ચિત્તરંજન દાસ નારાજ થયા અને સ્વરાજ પક્ષની રચના કરી. ત્યાર પછી આગળ સવાલ નંબર બાર, બંગાળની જેલમાં કોણે ખરાબ ખોરાક અને ખરાબ વર્તન સામે આજીવન ઉપવાસ શરૂ કર્યા? તો બંગાળની જેલમાં ખરાબ ખોરાક અને ખરાબ વર્તન સામે આજીવન ઉપવાસ જતીનદાસે શરૂ કર્યા હતા. ત્યાર પછી સવાલ નંબર તેર, સુભાષચંદ્ર બોઝ કયા બે અધિવેશનમાં હિન્દી રાષ્ટ્રીય મહાસભાના પ્રમુખ તરીકે ચૂંટાયા હતા? તો ઈસવીસન ઓગણીસો આડત્રીસ હરિપુરા કોંગ્રેસ અધિવેશન અને ઈસવીસન ઓગણીસો ઓગણચાલીસ ત્રિપુરા કોંગ્રેસ અધિવેશનમાં સુભાષચંદ્ર બોઝ મહાસભાના પ્રમુખ તરીકે ચૂંટાયા હતા. ત્યાર પછી સવાલ નંબર ચૌદ, ચંદ્રશેખર આઝાદે કઈ પ્રતિજ્ઞા લીધી હતી?
તો ચંદ્રશેખર આઝાદે પ્રતિજ્ઞા લીધી હતી કે હું જીવતે જીવ અંગ્રેજોના હાથમાં પકડાઈશ નહીં. ત્યાર પછી આગળ સવાલ નંબર પંદર, માઉન્ટ બેટનની કઈ દલીલ કોંગ્રેસના નેતાઓને યોગ્ય લાગી? તો અનેક સ્વાયત્ત અને વિરોધી એકમોવાળી નિર્બળ કેન્દ્ર સરકાર કરતાં કેન્દ્રને આધીન એવા વહીવટી એકમો સાથેની સુદૃઢ કેન્દ્ર સરકાર ધરાવતી હિન્દ વધારે શાંતિ ભોગવશે. માઉન્ટ બેટનની આ દલીલ કોંગ્રેસના નેતાઓને યોગ્ય લાગી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રણ બી, જેની સૂચના છે યોગ્ય જોડકા જોડો. તો એની અંદર જે પહેલાંની અંદર આવશે ડી, બીજામાં એ, ત્રીજામાં ઈ, ચોથામાં બી અને પાંચમાની અંદર આવશે સી. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર એ, જેની સૂચના છે નીચે આપેલા શબ્દોની સંકલ્પના સમજાવો. જેમાં પહેલો શબ્દ આપેલો છે રાષ્ટ્રવાદ. તો રાષ્ટ્રવાદ એટલે રાષ્ટ્ર માટે તન, મન અને ધનને ન્યોછાવર કરવા માટે તૈયાર રહેવાની ભાવના. ત્યાર પછી બીજું તીનકઠિયા પદ્ધતિ. તો યુરોપિયનો ચંપારણના ખેડૂતોને ખેતરની જમીનના ત્રણના છેદમાં વીસમાં ભાગ એટલે ત્રણ વિશાંશ ભાગ પર બળપૂર્વક ગળીની ખેતી કરવાની ફરજ પાડતા. ગળીની ખેતીની આ પદ્ધતિને તીનકઠિયા પદ્ધતિ કહેવામાં આવતી. ત્યાર પછી ત્રીજું ગોળમેજી પરિષદ. તો ભારતને કેવા પ્રકારનું બંધારણ અને સુધારા આપવા તેની ચર્ચા કરવા માટે ગોળમેજી પરિષદનું આયોજન કરવામાં આવ્યું. બીજી ગોળમેજી પરિષદમાં ગાંધીજીએ હાજરી આપી હતી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચાર બી, ઐતિહાસિક કારણો આપો. જેમાં પહેલો સવાલ છે, અંગ્રેજોને બંગાળના ભાગલા રદ કરવા પડ્યા કારણ કે અંગ્રેજોએ જ્યારે બંગાળના ભાગલા પાડ્યા એના વિરોધમાં દેશભરમાં બહિષ્કાર, રાષ્ટ્રીય શિક્ષણ અને સ્વદેશી પ્રચાર દ્વારા જે ઉગ્ર આંદોલન બંગભંગ આંદોલન ચલાવવામાં આવ્યું. બંગભંગ આંદોલનની અસરના કારણે બ્રિટિશ સરકારે બંગાળના ભાગલા રદ કરવા પડ્યા. ત્યાર પછી બીજું, ગાંધીજીએ મીઠાના કરના વિરોધમાં દાંડીકૂચનું આયોજન કર્યું કારણ કે અંગ્રેજોએ મીઠા પર વેરો નાખ્યો. ગાંધીજી માનતા હતા કે મીઠું એ દરેક વ્યક્તિની જીવન જરૂરિયાતની પાયાની વસ્તુ છે. આ અન્યાયી મીઠાના કાયદાનો ભંગ કરી સવિનય કાનૂન ભંગ લડત શરૂ કરવા ગાંધીજીએ દાંડીકૂચ કરી. મીઠા પર નાખેલો કર ગાંધીજીને અન્યાય લાગતા તેનો વિરોધ કરવા દાંડીકૂચ યાત્રા બાર માર્ચ ઓગણીસો ત્રીસના રોજ શરૂ કરી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પાંચ, જેની સૂચના છે ટૂંકનોંધ લખો. જેમાં પહેલું છે માનગઢ હત્યાકાંડ. તો માનગઢ હત્યાકાંડ સત્તર નવેમ્બર ઓગણીસો તેરના રોજ ગુજરાત અને રાજસ્થાનની સરહદે આવેલ માનગઢ ડુંગર પર સર્જાયો હતો. આ હત્યાકાંડની આદિવાસીઓના બલિદાનની ગૌરવશાળી ઘટના ગણવામાં આવે છે.
એ સમયે ગોવિંદ ગુરુ ભગત ચળવળ ચલાવતા હતા. તેણે ભીલો આદિવાસીઓના જીવનમાંથી અંધશ્રદ્ધા, બદીઓ, કુરિવાજો, વહેમ દૂર કરવા માટે મહેનત કરી હતી. સત્તર નવેમ્બર ઓગણીસો તેરના રોજ હજારો ભીલો અંગ્રેજોમાંથી મુક્ત થવા માનગઢ ડુંગર પર ભેગા થયા. એ દિવસે અંગ્રેજોએ એમના પર અચાનક હુમલો કર્યો. બારસો આદિવાસી શહીદ થયા. ગુરુને જેલમાં પૂર્યા. ગોવિંદ ગુરુ લાહોર રહ્યા, ત્યાં તેમની સમાધિ આજે પણ છે. ત્યાર પછી બીજી ટૂંક નોંધ આપેલી છે ખેડા સત્યાગ્રહ. તો ઈસવીસન ઓગણીસો સત્તરમાં ખેડા જિલ્લામાં અતિવૃષ્ટિને કારણે પાક નાશ પામ્યો હતો. આમ છતાં અંગ્રેજ સરકારે મહેસૂલ ઉઘરાવવાનું શરૂ કર્યું. ખેડૂતોએ મહેસૂલ માફ કરવા અરજીઓ કરી, પણ સરકારે કોઈ જવાબ ન આપ્યો. આથી ખેડૂતોએ વલ્લભભાઈ પટેલની આગેવાનીમાં ખેડા સત્યાગ્રહ કર્યો. ગાંધીજીએ ખેડા સત્યાગ્રહ માટે કમિશનરને પત્ર લખીને જણાવ્યું કે નબળી સ્થિતિવાળા ખેડૂતોનું મહેસૂલ માફ કરવામાં આવે તો સારી સ્થિતિવાળા ખેડૂતો મહેસૂલ ભરી દેશે. આખરે સરકારે ખેડૂતો સાથે સમાધાન કર્યું અને સત્યાગ્રહ સફળ થયો. ખેડા સત્યાગ્રહથી દેશને વલ્લભભાઈ પટેલ જેવા ફૌલાદી મનોબળવાળા, નિષ્ઠાવાન અને સમર્પિત નેતા મળ્યા. ત્યાર પછી ત્રીજી ટૂંક નોંધ છે જલિયાવાલા બાગ હત્યાકાંડ. તો અંગ્રેજ સરકારના દમનનો તેમજ લોકપ્રિય નેતાઓની ધરપકડનો વિરોધ કરવા તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસના રોજ વૈશાખી તહેવારના દિવસે અમૃતસરના જલિયાવાલા બાગમાં એક જંગી સભા ભરાઈ. બાગની ફરતે ઊંચી દિવાલ હતી. બાગમાં વચ્ચે કૂવો હતો. જવા આવવા માટે ફક્ત એક જ સાંકડો દરવાજો હતો. આ સમયે લશ્કરી કમાન્ડર જનરલ ડાયર લશ્કરી ટુકડી સાથે ત્યાં આવી પહોંચ્યો. તેણે કોઈ પણ પ્રકારની ચેતવણી આપ્યા વિના ગોળીબાર કરવાનો હુકમ કર્યો. જ્યાં સુધી ગોળીઓ હતી ત્યાં સુધી શરૂ રહ્યો, જેમાં લગભગ એક હજાર લોકો મૃત્યુ અને બારસો જેટલા ઘાયલ થયા. આ હત્યાકાંડથી સમગ્ર દેશમાં હાહાકાર મચી ગયો. ત્યાર પછી ચોથી ટૂંક નોંધ છે હિન્દ છોડો આંદોલન. તો ગાંધીજીના નેતૃત્વમાં આઠ ઓગસ્ટ ઓગણીસો બેતાલીસની રાત્રે અંગ્રેજોએ ભારત છોડી જવા હિન્દ છોડોની ઐતિહાસિક ઠરાવ પસાર કરવામાં આવ્યો. આથી બીજા દિવસે સવારે ગાંધીજી, વલ્લભભાઈ પટેલ, નહેરુ, મૌલાના આઝાદ વગેરે નેતાઓની ધરપકડ કરવામાં આવી. પરિણામે ભારતના શહેરો અને ગામડાઓમાં હડતાલો પડી. દેશભરમાં ખેડૂતો, મજૂરો, વિદ્યાર્થીઓ, શિક્ષકો, વેપારીઓ, મહિલાઓ વગેરે હિન્દ છોડો લડતમાં સક્રિય ભાગ લીધો. લોકોએ રેલવે સ્ટેશનો, પોલીસ સ્ટેશનો, પોસ્ટ ઓફિસો, સરકારી મકાનો વગેરેને ભારે નુકસાન પહોંચાડ્યું. સરકારે આંદોલન દબાવવા દમનકારી પગલાં ભર્યા. આ આંદોલનમાં ઘણા લોકો મૃત્યુ પામ્યા તેમજ અનેક લોકો ગોળીબારમાં ઘવાયા. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર છ, જેની સૂચના છે નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. જેમાં સવાલ નંબર એક છે, ભારતમાં રાષ્ટ્રવાદ ઉદય થવાના કારણો ટૂંકમાં જણાવો.
તો અંગ્રેજોએ અજાણતા જ ભારતીય લોકોમાં રાષ્ટ્રીય એકતાના બીજ રોપ્યા. આર્થિક અસંતોષ અને અન્યાયની ભાવનાએ લોકોને અંગ્રેજ સરકાર સામે એક કર્યા. અંગ્રેજી કેળવણીના પરિપાક રૂપે બુદ્ધિજીવીઓનો એક વર્ગ ઊભો થયો, જેમણે રાષ્ટ્રવાદના ઉદયમાં અગત્યનો ભાગ ભજવ્યો. ભારતના ભવ્ય વારસાનું ગૌરવ રાષ્ટ્રવાદના ઉદયમાં મહત્વનું રહ્યું. રેલવે તાર, ટપાલ સુવિધાને લીધે લોકો એકબીજાની નજીક આવ્યા. આ બધા કારણોને લીધે લોકોમાં રાષ્ટ્રવાદનો ઉદ્ભવ થયો. ત્યાર પછી સવાલ નંબર બે, ભારતના સશસ્ત્ર ક્રાંતિકારીઓ વિશે ટૂંકમાં જણાવો. તો વાસુદેવ બળવંત ફડકે ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિના પ્રથમ પ્રણેતા હતા. કમિશનર રેન્ડની હત્યાના આરોપસર ચાફેકર બંધુઓને ફાંસી આપવામાં આવી. સાવરકરે લંડનમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચલાવી, જેથી તેમને જન્મટીપની સજા કરવામાં આવી. અનુશીલન સમિતિ દ્વારા ક્રાંતિકારીઓને બોમ્બ બનાવવાની અને શસ્ત્રો ચલાવવાની તાલીમ આપવામાં આવી. ખુદીરામ બોઝને કેનેડીની પત્નીની હત્યાના કેસમાં ફાંસી અપાઈ. રામપ્રસાદ બિસ્મિલ અને રોશનસિંહને કાકોરી ટ્રેન લૂંટના ગુનામાં ફાંસી આપવામાં આવી. ત્યાર પછી આગળ સવાલ નંબર ત્રણ, ગાંધીજીએ ચંપારણ સત્યાગ્રહની આગેવાની શા માટે લીધી? તો બિહારના ચંપારણમાં ખેડૂતોને જમીનના ત્રણ વિસાંશ ભાગ પર ફરજિયાત ગળીની ખેતી કરવાની ફરજ પાડવામાં આવતી. આ પદ્ધતિને તીન કઠિયા પદ્ધતિ તરીકે ઓળખાય છે. ખેડૂતો પર વધુ મહેસૂલ અને વેરા નાખવામાં આવતા, જેથી તેમની મુશ્કેલીમાં વધારો થયો. આથી ગાંધીજી મોતીહારી આવ્યા. ત્યાં તેમની હાજરી ખતરારૂપ ગણી તેમને ચંપારણ છોડવાનો આદેશ આપવામાં આવ્યો. ગાંધીજીએ તેનો અનાદર કર્યો. ગાંધીજીનો આ સત્યાગ્રહ સફળ થયો. ત્યાર પછી આગળ સવાલ નંબર ચાર, અસહકાર આંદોલનના રચનાત્મક પાસાઓ કયા કયા હતા? તો આંદોલનના રચનાત્મક પાસાઓમાં ઘરે ઘરે રેટિયો કાતવો, ખાદી ઉત્પાદન, સ્વદેશી પ્રચાર, દારૂબંધી, અસ્પૃશ્યતા નિવારણ, હિન્દુ મુસ્લિમ એક્ય વગેરે જેવા રચનાત્મક કાર્યક્રમો હાથ ધરાયા. રાષ્ટ્રીય શિક્ષણ આપવા શાળા કોલેજો શરૂ કરવામાં આવી, જેમાં ગુજરાત વિદ્યાપીઠ, બિહાર વિદ્યાપીઠ, બનારસ વિદ્યાપીઠ વગેરેની સ્થાપના કરવામાં આવી. આ આંદોલન સાથે કેટલાક પ્રદેશોમાં સ્થાનિક પ્રશ્નો જોડી આંદોલન કરવામાં આવેલ. ત્યાર પછી આગળ સવાલ નંબર પાંચ, આઝાદ હિન્દ ફૌજની કામગીરી વિશે ટૂંકમાં જણાવો. તો સુભાષચંદ્ર બોઝે આઝાદ હિન્દ ફૌજમાં જોમ જુસ્સો પૂર્યો. તેમણે ફૌજને ચલો દિલ્હીનું સૂત્ર આપ્યું. ઈસવીસન ઓગણીસો તેતાલીસમાં બોઝે સિંગાપુરમાં કામચલાઉ સરકારની સ્થાપના કરી અને ઇંગ્લેન્ડ તેમજ અમેરિકા સામે યુદ્ધ જાહેર કર્યું. ત્યારબાદ સૈનિકોની અલગ બ્રિગેડ બનાવી. ફૌજની ટુકડીઓ ભારતની પૂર્વ સરહદમાં પ્રવેશ કરીને કેટલાક પ્રદેશોમાં વિજય મેળવ્યા. એ દરમિયાન વિશ્વયુદ્ધમાં જાપાનની પરિસ્થિતિ બદલાતા શસ્ત્રો અને પુરવઠાની તંગીને કારણે આઝાદ હિન્દ ફૌજને પીછેહટ કરવી પડી. આમ ભારતની સ્વાતંત્ર્ય લડતમાં આઝાદ હિન્દ ફૌજે નોંધપાત્ર ફાળો આપ્યો છે.
ત્યાર પછી આગળ સવાલ નંબર સાત, નીચે આપેલ શબ્દ ચોરસમાંથી ભારતના મવાળવાદી, જહાલવાદી અને સશસ્ત્ર ક્રાંતિકારીઓ શોધીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મવાળવાદીની અંદર ગોપાલકૃષ્ણ ગોખલે, દાદાભાઈ નવરોજી, કેટી તેલંગ. ત્યાર પછી જહાલવાદીમાં બાલ ગંગાધર તિલક, લાલા લજપતરાય, બિપિન ચંદ્રપાલ અને સશસ્ત્ર ક્રાંતિકારીની અંદર ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ અને ખુદીરામ બોઝ આવશે. ત્યાર પછી આગળ વિદ્યાર્થી મિત્રો, અહીં સ્વતંત્રતા પ્રાપ્તિની સાપસીડી આપવામાં આવેલી છે, જે તમારે તમારા મિત્રો સાથે રમવાની છે, બરોબર? તો અહીં આપણું પ્રકરણ નંબર છ પૂર્ણ થાય છે.